આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા કાર્યકરોના સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી દેવાઈ છે. આ માટે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ નિરીક્ષકોની ત્રણ સભ્યોની ટીમ હાલ સુરત આવી પહોંચી હતી અને કાર્યકરોના સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી હતી. વોર્ડ પ્રમુખ, કોર્પોરેટરો, ધારાસભ્યો, સાંસદો, પૂર્વ ધારાસભ્યો અને સંગઠનના આગેવાનોના દિવસભર અભિપ્રાય લેવાયા હતા, જે બાદ ભાજપની પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ આ રિપોર્ટ રજૂ કરાશે. લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈ શહેર ભાજપમાં ચહલપહલ શરૂ થઈ ચૂકી છે. લોકસભાની ચૂંટણીને લઈને અપેક્ષિત કાર્યકરોને સાંભળતા પ્રદેશ કક્ષાએથી નિરીક્ષકોની ટીમ સુરત આવી પહોંચી હતી. જે ત્રણ સભ્યો નિરીક્ષકોની ટીમ દ્વારા સુરતના ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરોના સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ ભાજપ તરફથી મીનાક્ષીબેન પટેલ, જયસિંહ ચૌહાણ અને દિલીપ ઠાકોર દ્વારા અપેક્ષિત કાર્યકરોના સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી હતી. તે સેન્સ લેવાની પ્રક્રિયા મોડી સાંજ સુધી ચાલી હતી. વોર્ડ પ્રમુખ, કોર્પોરેટરો, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્ય સહિતના સંગઠનના આગેવાનો સેન્સ પ્રક્રિયા લેવાઈ હતી. તે સેન્સ પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ નિરીક્ષકોની ટીમ દ્વારા તમામ અપેક્ષિત કાર્યકરોના રિપોર્ટ રજૂ કરાશે. તે રિપોર્ટના આધારે ભાજપની પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરશે કે કોણે ટિકિટ આપી કે કોણે ન આપી. જોકે આ સેન્સ પ્રક્રિયામાં ભાજપના જૂના જોગીઓ પણ જોડાયા હતા, જેમાં અગાઉ કોર્પોરેટરથી લઈ પૂર્વ ધારાસભ્યો પણ રહી ચૂક્યા છે. ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે ચાલનારી આ સેન્સ પ્રક્રિયા દરમિયાન અંદાજિત એકસો વીસ જેટલા લોકોના સેન્સ લેવાયા હતા, જેમાં સુરત ભાજપના પૂર્વ શહેર પ્રમુખ નીતિન ભજીયાવાલા, પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ગજેરા, માજી સ્ટેન્ડિંગ ચેરમેન મુકેશ દલાલ સહિતનાએ દાવેદારી નોંધાવી છે.
ભારતીય જનતા પાર્ટી તરફથી હું જયસિંહ ચૌહાણ, પૂર્વ શિક્ષણ મંત્રી, દિલીપભાઈ ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી, મીનાક્ષીબેન પટેલ, પૂર્વ મેયર અમદાવાદ, અમને ત્રણોને નિરીક્ષક તરીકે સુરત આજે મોકલેલા છે. પ્રક્રિયા, સેન્સ લેવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. આ પ્રક્રિયામાં સુરતના જેટલી વિધાનસભા વિધાનસભાની અંદરથી જે કોઈ ઉમેદવારો હોય અથવા તેમના માટેનું તરફદારી કરતા હોય એવા મોરચાના, સંગઠનના કોર્પોરેટરો અને જુનિયરો, સિનિયરો, સંગઠન બધા દ્વારા અમે મળીશું, એમનો અભિપ્રાય લઈશું. જે કોઈ અભિપ્રાય આવશે એ અમે આવતીકાલે પાર્લામેન્ટરી બોર્ડ જે ગાંધીનગર તરીકે મુકામે મળવાની છે તે અમે આ રજૂઆત રજૂઆત ત્યાં કરીશું, એમને આપીશું રિપોર્ટ અમારો, અને પછી પાર્ટી જે નક્કી કરે એ કરશે.
સાહેબ, એટલે આમાં કોઈ કેન્ડિડેટ્સ નક્કી કરાયા છે એ વાત?
કશું ના હોય. હજી તો અમે આજે તો આજ આવ્યા છે, પાર્ટી હવે જે નક્કી કરશે.
સર, કેટલા કેટલા સમય સુધી સેન્સ પ્રક્રિયા ચાલશે?
કોઈ આ જ્યાં સુધી નહીં આ તમે ઉઠવાના નથી, જેટલા આવશે અમને સાંભળીશું.
સાહેબ, ક્યાં સુધી નામ જાહેર થઈ શકે છે? ક્યાં સુધી?
એ બધું પાર્ટીને ખબર, અમને નહીં. અમે કાલે આપી દઈશું. પાર્લામેન્ટરી બોર્ડ જે નક્કી કરે એ કેટલા આવશે, કેટલા નહીં આવે, ક્યાં સુધી અમે લઈશું, જ્યાં સુધી જેને રજૂઆત કરવી હશે અમે શાંતિથી સાંભળીશું.
ભારતીય જનતા પાર્ટી દ્વારા અત્યારથી જ લોકસભા ચૂંટણીની તૈયારી શરૂ કરી દીધી છે. ઉમેદવારોના સેન્સ લેવાની શરૂઆત કરી દેતા કાર્યકરો પણ ઉત્સાહમાં જોવા મળ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.